સર્વગ્રાહી પ્રગતિ કાર્ડ HPC, જે હાલ યજમાયસી ધોરણે છે, વર્ષ 2025-26. એમાં બાલવાટિકા માટે આપણને ગુલાબી લાલ જેવો કલર આપેલો છે. ધોરણ 1 માટે પીળો અથવા કેસરી કલર આપેલો છે અને ધોરણ 2 માટે આસમાની કલર આપેલો છે. સાથે સાથે આપણને શિક્ષક માર્ગદર્શિકા બી આપેલી છે, જે પાયાના તબક્કા માટે જરૂરી માહિતી આપણને પૂરી પાડે છે. HPC એટલે 360° સર્વગ્રાહી મૂલ્યાંકન અંતર્ગત જીસીઈઆરટી દ્વારા તૈયાર કરવામાં આવેલ ફાઉન્ડેશન સ્ટેજના હોલિસ્ટિક પ્રોગ્રેસ કાર્ડ તૈયાર કરવા માટે NCF FS 2022 તથા SCF FS 2024માં HPC progress card અંગે આપણને ભલામણો ધ્યાનમાં લેવામાં આવી છે. HPC એ પરખ NCERT અને CBSE દ્વારા તૈયાર કરવામાં આવેલ છે. HPC સમયાંતરે વર્ગખંડની પ્રવૃત્તિઓ એકત્રિત પુરાવાના આધારે વિદ્યાર્થી પ્રગતિનો વ્યક્તિગત અને વ્યાપક અહેવાલ પૂરો પાડે છે. હોલિસ્ટિક પ્રોગ્રેસ કાર્ડ HPC શું છે? તો 360, 360, 360°, આખું ગોળ વર્તુળ ગણો એ રીતે 360° મૂલ્યાંકન છે બાળકોનું. અને એમાં મહત્ત્વનું HPC કાર્યક્રમ જે છે, HPC જે કાર્ડ છે તે ઘર શાળા વચ્ચે એક મહત્ત્વપૂર્ણ કડીરૂપ બને છે. એમાં પ્રોગ્રેસ કાર્ડમાં શિક્ષકો, માતા પિતા, વાલી, વર્ગખંડ અને વર્ગ બહાર દરેક વ્યક્તિ વિદ્યાર્થીને કેવી રીતે આગળ વધારવો તેની મૂલ્યવાન માહિતી પ્રદાન કરે છે. HPC માત્ર શૈક્ષણિક જ નહીં પણ ચાર વસ્તુ, ચાર લોકોના આધારિત છે: શિક્ષક, વિદ્યાર્થી, સહાધ્યાયી અને માતા પિતા. આ ચારની ભાગીદારીથી આ HPC આપણે કાગળ ભરવાનું છે. એમાં ધોરણ 1 અને 2 વિદ્યાર્થીને જાતે ભણવા ભરવા માટે પ્રેરિત કરવાનું છે. ભાગ એ માટે ત્રણ ભાગ છે, ભાગ એ, બી અને સી, જે હું તમને બતાવું. ભાગ એ, ભાગ એમાં આ બાળકની જ પોતાની જ માહિતી છે, પોતાનો રસ રુચિ વિશે છે. ધારો કે આ બાલવાટિકા છે તો મારું નામ, તો બાળકને કદાચ લખતા ના આવડે તો શિક્ષક લખશે, પણ એને પૂછશે મારું ગામ, તો બાળકને પૂછશે તારા ગામનું નામ, તારો મારો જન્મદિવસ વગેરે જેવા પ્રશ્નો પૂછી બાળક જે જવાબ આપશે એને સુધારાત્મક રીતે કરી અને આમાં શિક્ષક બાલવાટિકામાં જાતે લખશે. બાળક ધોરણ 1માં જો બાળક જાતે લખી શકે તો એની પાસે જ લખાવવું અને ધોરણ 2માં તો બાળક પાસે જ લખાવવું. અને ધોરણ 1માં જો ના લખી શકે તો શિક્ષક એને પ્રશ્નોત્તરી દ્વારા, વાતચીત દ્વારા જાણી અને આમાં લખશે. બાળકના રસ, રુચિ વગેરે ચર્ચા કરવાની કે કયો રંગ ગમે છે, કઈ વાનગી ભાવે છે, પ્રાણીઓ, વસ્તુઓ વગેરે એની રસ રુચિ જાણવા માટે આ એના માટે કોલમ આપેલું છે. અને ઊંચાઈ, વેત, કેટલું કિલોગ્રામ વજન છે એ બી આપણે બાળકને જાણકારી આપવાની. આ હું છું, આ બી ભાગ એનો જ ભાગ છે. આ હું છું એમાં બાળક પોતે પોતાનું ચિત્ર દોરશે, જેવું દોરે એવું, પણ એને સમજાવવાનું કે આમાં આંખ, નાક, કાન, હોઠ વગેરે તું દોર. જેવું દોરે એવું સ્વીકારવું અથવા બાળકનો ફોટો ચોંટાડવો. અને નીચે છે તો બાળકને આખા કુટુંબનો ફોટો દોરાવાનું કહેવું, દાદા દાદી, માતા પિતા, ભાઈ બહેન અથવા એના કુટુંબનો ફોટો લગાવવાનો. આ બધી પ્રવૃત્તિ દ્વારા બાળકનું ગમો અણગમો વિચારવા માટેની પ્રેરણા આપવી, વિચાર તો કરો બાળકને વગેરે માટે આ પ્રશ્નો આપેલા છે. આમાં શિક્ષકે માર્ગદર્શક બનીને એને સમજાવવાનું. આમાં બાળક જાતે લખે તો જોડણી સંબંધી કોઈ ભૂલો એના માટે આપણે કાઢવાની નથી, કારણ કે આ ભાષાકીય સ્વચ્છતા નથી, પણ બાળકની વક્તવ્ય, બાળક જે વ્યક્ત કરે છે એ સ્વતંત્ર આપવાની, બાળકને ખીલવવા માટે છે, એટલે કોઈ બી જોડણી કે કોઈ ભૂલો આમાં કાઢવાની નથી. અહીં ચિત્ર દોરશે બાળક તો એની સર્જનાત્મકતા ખીલશે, બાળકને વિચારતો થશે, એ માતા પિતા જોડે એનો સંબંધ કેવો છે એ બી આપણને જાણકારી મળશે. હવે ભાગ બી અને ભાગ સી જે શિક્ષકે ભરવાનું રહેશે, ક્ષમતા આધારિત મૂલ્યાંકન છે. તેમાં ત્રણે ત્રણ ધોરણમાં અમુક અમુક ક્ષમતાઓ સરખી છે, અમુક અલગ છે, પણ એ આપણે કેવી રીતે લેવી એ હું તમને પાછળથી સમજાવું છું. પણ આમાં કયા કયા સિમ્બોલ આપેલા છે તો આપણે તમે છેલ્લા પાને જોશો તો તમને ત્રણ સિમ્બોલ આપેલા છે કે શીખતું હોય બાળક, વિદ્યાર્થીની ક્ષમતા અને તેના આધારિત નિષ્પત્તિઓ સિદ્ધ કરવા માટે શિક્ષકની તેમજ સહાધ્યાયની વધુ પડતી જરૂર પડે. આ ત્રણ સિમ્બોલ છે ઝરણું, પર્વત અને આકાશ. ઝરણું, પર્વત અને આકાશ એ ત્રણેય કુદરતી તત્વો છે. શા માટે કુદરતી તત્વો લીધા છે? કુદરતી તત્વો કે જેમ પોતાનું મહત્ત્વ હોય છે કુદરતી તત્વો, ઝરણું એના રીતે એનું મહત્ત્વ છે, પર્વતને એનું મહત્ત્વ છે, આકાશને એનું મહત્ત્વ છે, આકાશ માટે તમને તારો આપેલો છે. તો એ રીતે બાળકને પણ એનું દરેકને પોતાનું મહત્ત્વ છે. હોશિયાર બાળક હોય તો એને એનું મહત્ત્વ, નબળું હોય તો એને એનું મહત્ત્વ છે. કોઈ લેબલ આપવાની જરૂર નથી કે ઝરણું એટલે નબળો જ બાળક છે, પર્વત, હા, એની ક્ષમતા કદાચ સિદ્ધ કરવામાં એ થોડું કચાશ અનુભવે છે, પણ એવું કહેવું કે એવું લેબલ આપવું એ અયોગ્ય છે. હવે જે ભાગ બી આપેલો છે એમાં આપણે અહીં સિમ્બોલ કરવાનો છે કે ઝરણું, તો પછી એની પાછળ તમે મહેનત કરો કે એને વધે શીખવાડો, મહાવરો આપો તો ઝરણામાંથી એ પર્વતમાં આવી શકે. પણ ઝરણામાં ને ઝરણામાં રહે તો બી અહીં સત્ર 2માં એ રીતે સિમ્બોલ દોરવાનું. અહીં આ જે મૂલ્યાંકન છે એમાં તમારે ઝરણું, પર્વત અને આકાશ એટલે કે તારો, આ સિમ્બોલ દોરવાના છે. હવે ભાગ સીમાં શિક્ષક દ્વારા મૂલ્યાંકન કરવાનું છે. શિક્ષક સત્ર દરમિયાન નોંધેલી વિદ્યાર્થીની સારી બાબતો, વિદ્યાર્થીને અઘરી લાગી હોય કે ઘણી મહેનત માગી લીધી હોય એવી પડકારરૂપ બાબતો અને હકારાત્મક સુધારા વગેરે માટે ટૂંકી નોંધ અહીં કરવાની છે, સત્ર 1 માટે અને સત્ર 2 માટે. અને તમે પડકારરૂપ બાબતો માટે કઈ સુધારાલક્ષી પ્રવૃત્તિ કરાઈ હતી કે આટલું આટલું બાળકને હજી સુધારાની જરૂર છે એ સૂચનો અહીં નોંધવાના છે. હવે આવશે વાલી પ્રતિભાવ. તો વાલી પ્રતિભાવ સત્ર 1 અને 2. વાલીના પ્રતિભાવ લેવા માટે તારીખ પણ લેવી જરૂરી છે. બાળક શાળામાં આ રીતે વર્તન કરે છે તો ઘેર કેવી રીતે વર્તન કરે છે વગેરે ચર્ચા કરવી. એના સુધારાત્મક પાસા કે તમે કયા કયા એના પ્રવૃત્તિ કરાઈ કે પડકારરૂપ બાબતો કઈ લાગી તમને, અને ઘરે બાળકની કેવી પડકારરૂપ બાબતો હોય છે કે એના કેવા કેવા વર્તન હોય છે, ઘરે પરિવર્તન આવ્યું છે કે નહીં વગેરે વગેરે ચર્ચા કરવાની અને વાલી પ્રતિભાવ આવશે ને એમાં તારીખ બી નોંધવાની છે. આ HPC card છે એ વાલી મિટિંગ દરમિયાન વાલીઓને બતાવવાનું અને વર્ષના અંતે વાલીઓને આ કાર્ડ આપવાના છે પરિણામ રૂપે. અહીંયા બાળકે સ્વમૂલ્યાંકન કરવાનું છે. વર્ષ દરમિયાન કઈ પ્રવૃત્તિ કરવામાં એમને વધારે મજા આવી, કઈ પ્રવૃત્તિ મુશ્કેલ લાગી, મિત્રો સાથે કઈ પ્રવૃત્તિ કરવામાં મજા આવી, સાથી મિત્રો સાથે, જૂથમાં, ગીત સમૂહમાં વગેરે વગેરે એને વાતચીત દ્વારા પૂછવાનું છે, માર્ગદર્શન આપવાનું છે અને પછી આમાં લખાવડાવવાનું છે. હવે એના નીચે છે સ્વાધ્યાય મૂલ્યાંકન. તો કોઈ બી એના મિત્રને એના વિશે પૂછવાનું, કાર્ય પ્રવૃત્તિ દરમિયાન આ અન્યને મદદ કરે છે? આ ત્રણમાંથી તમને જે સિમ્બોલ યોગ્ય લાગે, બાળક કરે છે, નથી કરતો કે વધારે પડતી મદદ કરે છે, જે હોય એ તમને લાગે એ સિમ્બોલ ઉપર ગોળ કરવાનું છે. અને અહીં નીચે જે વિદ્યાર્થીને આપણે પ્રશ્ન પૂછ્યા હોય એ વિદ્યાર્થીના મિત્રને, જે મિત્રને પ્રશ્ન પૂછ્યા હોય એ મિત્રનું નામ નોંધવાનું છે.
આપણે વિદ્યાર્થીનો પોર્ટફોલિયો બનાવીએ છીએ. પોર્ટફોલિયો જે આપણે વસાવીએ છીએ એ આની સાથે વર્ષના અંતે આપણે વાલીઓને આપવાનો છે. એ પોર્ટફોલિયો અહીં બધી પ્રવૃત્તિ આપણે નોંધી ના શકીએ, તો નોંધવી એવું જરૂરી નથી, પણ પોર્ટફોલિયો બનાવવો એ ખૂબ જરૂરી છે. હવે અહીંયા અંતે સત્ર 1માં માતા પિતા વાલીની સહી કરવાની છે, વર્ગ શિક્ષકની સહી કરવાની છે અને આચાર્ય સાહેબની સહી કરવાની છે, એ પણ તારીખ સાથે. આ રીતે આમાં ખાસ જોવું હોય તો અહીંયા C 8.5 એ સ્થાન કિંમતની સમજ 99 સુધી સંખ્યા ઓળખે છે. આ બાલવાટિકા માટે છે, તો બાલવાટિકામાં 0થી 99 નહીં હોય, એટલે આપણે 0થી 9 એની વય કક્ષા મુજબ આ અધ્યયન નિષ્પત્તિ આપણે સમજવાની છે. એ જ રીતે ધોરણ 1 માટે સ્થાન કિંમતની સમજ 99 સુધી લખી છે, પણ આપણે બાળકની વયકક્ષા અનુસાર 1થી 20 સુધી સમજવાની છે. એ રીતે જ્યારે ધોરણ 2નું HPC તમે ભરશો ત્યારે એ સ્થાન કિંમત સમજ C 8.5 જ છે, પણ એમાં 99 સુધી સમજવાનું છે. આ જ રીતે પૌષ્ટિક ખોરાક પ્રત્યે રુચિ અને સમજણ એ બાલવાટિકાના બાળક એમની સમજણ પ્રમાણે જવાબ આપશે અને એ રીતે એની ક્ષમતા સિદ્ધ કરાવવાની છે. ખોરાકનો બગાડ કરતા નથી, તો એમને એમની વયકક્ષા પ્રમાણે. આ જ વસ્તુ ધોરણ 1માં છે, તો ધોરણ 1ના બાળકની વયકક્ષા પ્રમાણે આનું મૂલ્યાંકન કરવાનું છે. અને આ જ વસ્તુ ધોરણ 2માં છે, તો એ થોડું વધારે ડીપમાં બાળકને પ્રશ્નો પૂછી વધારે ડીપમાં એ રીતે એનું મૂલ્યાંકન કરવાનું છે. HPC તૈયાર કરનાર પરખ NCERT તેમજ CBSE દ્વારા સંયોજનથી કરેલ છે.